વીટીવીના દર્શકોને નમસ્કાર. ત્રિનેત્ર સાથે હું છું કશિશ. ત્રિનેત્રની શરૂઆત કરીએ તો ભાઈ, પૈસા અને પાવર જોઈને પોલીસ પણ મિયાની મીંદડી થઈ જાય. માન્યમાં ન આવતું હોય તો સુરતની આ ઘટના તમારે ખાસ જોવી જોઈએ, જ્યાં પહેલા તો પોલીસ વીઆઈપી પાર્ટીમાં દારૂ ભરીને જતી કારને પકડે છે, એક નબીરા સાથે જાહેરમાં બબાલ કરે છે અને પછી નબીરાને માફી મંગાવી છોડી મૂકે છે. માન્યમાં આવે આ વાત? આવું થયું છે. જો માન્યમાં નથી આવતી, જોઈ લો આ રિપોર્ટ.
ઓળખાણ તમારી પાસે રાખો, કોઈ નહીં ઓળખતો હું. તમારી પાસે રાખો ઓળખાણ તમારી. ભાઈ ભાઈ વાંધો નહીં, 18 વર્ષનો છે ને, મેચ્યોર છે.
સુરતમાં કોનો રાજ? ખાખી પર હાથ ઉપાડતા નથી અચકાતા નબીરા, જાહેરમાં પકડાવા પર ખુલ્લેઆમ દાદાગીરી. માન્યમાં ન આવતું હોય તો જોઈ લો. દારૂબંધીની વાતો કરતા ગુજરાતમાં ચાલી શું રહ્યું છે તે જોઈ લો.
ભાઈ ભાઈ વાંધો નહીં, 18 વર્ષનો છે ને, મેચ્યોર છે. તમારી ઓળખાણ તમારી પાસે રાખો, કોઈ નહીં ઓળખતો હું. તમારી પાસે રાખો ઓળખાણ તમારી. ઉલટાનું પોલીસ ઉપર બ્લેમ કરો છો. તમારી સામે મારે છે અને તો તમે એમ કહો છો પોલીસ મારે છે.
ઘટના સુરતના વેસુ વિસ્તારની છે. અહીં જીડી ગોયનકા સ્કૂલ પાસેના કેએસ અંતરવન રેસ્ટોરન્ટ નજીક 16 ઓક્ટોબરે વીઆઈપીની દારૂ મહેફિલ શરૂ થાય તે પહેલા જ અલથાણ પોલીસે દરોડો પાડ્યો. પોલીસે રેડ કરી એક કારની તપાસ કરતા અંદરથી બિયર ભરેલું બોક્સ મળી આવ્યું હતું. આ સમયે કેટલાક લોકો સ્થળેથી ભાગી રહ્યા હતા, ત્યારે પીએસઆઈએ દોડીને એક કારને રોકતા અંદરથી યુવકે આવીને વિડીયો બંધ કરવાનું કહી પીએસઆઈ સાથે ઝપાઝપી કરી. આ નબીરો બીજો કોઈ નહીં પરંતુ ઉદ્યોગપતિ સમીર શાહનો દીકરો જૈનમ શાહ હતો. ઘટના સ્થળ પર પહેલા તો ખૂબ ડ્રામા ચાલ્યો. ઉદ્યોગપતિએ પોતાનો કોન્ટેક્ટ લગાવ્યા, બબાલ કરનારા નબીરાની ધરપકડ પણ કરાઈ, પરંતુ અંતે નબીરાએ માફી માંગી લેતા તેને પોલીસે છોડી મૂક્યો. માન્યમાં ન આવતું હોય તો આ સાંભળો.
સમીરભાઈ શાહ કરીને છે, એમના બર્થડે પાર્ટી હતા અને આમના પુત્ર છે જૈનમ સમીરભાઈ શાહ. તો આ પોલીસ સાથે ઝપાઝપી કરે છે, તો આ અગ્રેસિવ લાગતા હતા બાળક એ સમયે. આ 19 વર્ષના છે, તો એમના બ્રેથ એનાલાઇઝર ટેસ્ટ કરવામાં આવ્યા અને આ નેગેટિવ આવ્યા, તો આમના મેડિકલ ટેસ્ટ કરાવીને પછી અટકાયતી પગલાં લેવામાં આવશે અને એમની માફીનામા પણ લેવામાં આવ્યા. હા, અગર કોઈ ગુનાહિત એમના રોલ સામે આવે તો ગુનામાં નામ ખોલીશ, તપાસ ચાલુ છે.
બોલો, કોઈ પોલીસ પર હાથ ઉપાડે, પોલીસ સાથે મારામારી કરે, તેની ગાડીમાંથી બિયરની પેટીઓ મળી આવે અને પોલીસને લુખ્ખાને બાપના પાવરના કારણે માફીનામું લખાવી છોડી મૂકે. સવાલ અહીં એ થાય છે કે જો કોઈ વિદ્યાર્થી હત્યા કરે અને માફી માંગે તો પોલીસ જવા દેશે? કોઈ બુટલેગરનો દીકરો હોત તો શું પોલીસે છોડી મૂક્યો હોત? બાપ ઉદ્યોગપતિ હોય તો શું દીકરો પોલીસ પર પણ હાથ ઉપાડી શકે? કોના કહેવા પર નબીરા જૈનમ શાહને પોલીસે માફી મંગાવી છોડી મૂક્યો? અહીં એક વાત તો સ્પષ્ટ થઈ ગઈ છે કે પોલીસ પણ પૈસાદારોની મનમાની ચલાવી રહી છે. પૈસાના પાવર સામે પોલીસનો પાવર ઢીલો પડી ગયો છે. ત્યારે જ તો ખાખી પર હાથ નાખનારને માફી મંગાવી છોડી મૂકવામાં આવ્યો. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.